પિંગળા મધરાતે ઉઠી અને અશ્વપાળને ઉઠાડે કે લે અશ્વપાળ, આ ફળ મારી પાસે આવ્યું છે, એ ફળ તું ખા એટલે તું અમર થઈ જા, તને મરતો હું જોઈ નહીં શકું. હા, મધરાત્રિ સુધી રાત્રિનો પહેલો પ્રહર ચાલુ થાય. પેલા પેલા યુગમાં રાણી તું હતી પોપટીને, અમે રે પોપટ રાજા વન રાતે વન મારે આંબલો રે પાયકો ત્યારે હુડલે મારે મુને ચાચરાની પિંગલા. રે પાપીડે મારા પ્રાણ જ હરિયાને, તો એ તું ન હાલી મોરી સાથ રાણી પિંગલા. દનડા અંબારો ખમ્મા પૂરવ જલમના સેવાદડા એ વાદળડા અંબારો ખમ્મા પૂરવ જલમના છે. રાજા અને રાણી પિંગળા પ્રત્યે એટલો બધો પ્રેમ. હા, વાત કરી દઉં, આજે આવો માહોલ બીજી વાર નહીં મળે છે. મહેલે આવે એટલે કે પિંગળા પિંગળા પિંગળા, તારા જેવું મને જગતમાં કોઈ વાલું નથી. એમાં રાજાને સંત પ્રેમી મહાત્મા, સંત પ્રેમી રાજા, સાધુ પ્રેમી રાજા, જંગલમાં એક સાધુ એના પર રાજી થયા અને અમર ફળ દીધું એને કે લે આ અમર ફળ, આ અમર ફળનું તું સેવન કરીશ, સવારમાં સ્નાન કરી, પૂજા કરી, ધૂપ દીપ કરી અને આ અમર ફળ તું ગ્રહણ કરીશ એટલે તું અમર થઈ જઈશ. રાજા મહેલે આવે, પિંગળા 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 ક્યાં છે? કે પિંગળા, આ અમર ફળ મને એક મહાત્મા આપ્યું છે, એ અમર ફળ તું ખાઈ જા, તને મરતી હું નહીં જોઈ શકું. એટલો પ્રેમ. પિંગળા અમર ફળ લઈ પોતાના રંગ મહેલમાં આંટા મારે. હવે કર્મની કઠણાઈ જો, વિધિની વક્રતા એવી જો કે પિંગળા ઘોડા સરખા કરવા વાળો, ઘોડાને નવરાવવા વાળા અશ્વપાળને પ્રેમ કરતી. હા, ચક્ર કેમ જાય છે?
પિંગળા મધરાતે ઉઠી અને અશ્વપાળને ઉઠાડે કે લે અશ્વપાળ, આ ફળ મારી પાસે આવ્યું છે, એ ફળ તું ખા એટલે તું અમર થઈ જા, તને મરતો હું જોઈ નહીં શકું. હા, મધરાત્રિ સુધી રાત્રિનો પહેલો પ્રહર ચાલુ થાય, બીજો પ્રહર પૂરો થાય ત્યાં સુધી અશ્વપાળ લઈને ફરે છે કે આ અમર ફળ ખાઈને હું અમર થઈ જાઉં તો મારે આખી જિંદગી ઘોડાની સેવા કરવાની, એના કરતાં હું જે કોઠામાં નાચવાવાળી બાઈ છે, ગણિકા છે, એને પ્રેમ કરું, એને મરતી હું નહીં જોઈ શકું. સવારમાં પહેલો પહોર ત્રણ ચાર વાગે બાઈએ ઘૂંઘરું ઘૂંઘરું તોડ્યા છે, ખોયલા છે અને ઘૂંઘરું બાંધીને બેઠી હતી, છોડીને બેઠી હતી. અને અશ્વપાળે ગણિકાનો કોઠાનો ઘાંકળ ખખડાવી, ગણિકા કે હા, બાકી ત્યાં તો ચાલતા હતા. ગુંગર બાંધ ઘર નાચી રે, એ મેં તો મેરે નારાયણ કી આપ હી હો ગઈ દાસી. ઘુંઘરું છોડીને બેઠી હતી અને અશ્વપાળ આવીને કહે કે તને એટલો બધો પ્રેમ કરું છું, આ અશ્વ અમર ફળ મારા હાથમાં આવ્યું છે, એ તું ખાઈ જા એટલે તું અમર થઈ જા. ગણિકા સવાર સુધી અમર ફળ લઈને ફેરી છે સાહેબ, કે મારે આખી જિંદગી અમર થઈ જાવ તો પગે ઘુંઘરું બાંધીને લોકોની સેવા જ કરવાની ને, એના કરતા મારો લાખોનો પાલનહાર રાજા છે અને દિયાવું તો કરોડો ભક્તોનો, કરોડો ગરીબોના કામ થાય. હા, અને સવારમાં આવ્યો અમર ફળો. રાજા નીકળ્યો મહેલમાંથી, પિંગળા પિંગળા ક્યાં છે, પિંગળા ક્યાં છે? દરબારમાં આવે અને દરબારમાં ગણિકા કે મારે રાજાને મળવું છે, કે પહેલા પહોરમાં રાજાને મળવું, બિલકુલ લઈ આવો એને. હાથમાં પાત્ર છે, થાળી છે, થાળીમાં એક ફળ પડ્યું છે, માથે રૂમાલ ઢાંક્યો છે. અને રાજનને કે રાજા, મારી પાસે એક ફળ એવું આવ્યું છે કે જે તું ખા રાજન, એટલે તું તો ગરીબોનો પાલનહાર છો, ગરીબોનો બેલી છો, રાંકનો રાખણહાર છો. આ અમર ફળ તમે ખાઈ જાઓ રાજન અને તમે અમર થઈ જાઓ. અને અમર ફળ લઈને સીધા પિંગળાના મહેલમાં, પિંગળા પિંગળા ક્યાં છે? પિંગળા કે હા સ્વામી, કે મારે ભેખ પહેરી લેવું છે. હા હા. પિંગળા કે સ્વામી, હું તમારા વગર રહી ન શકું એમ. અને પાત્ર દેખાડે કે આ અમર ફળનો જવાબ છે. પોતાના પગના અંગૂઠાથી ધરતી કોતરી અને પિંગળા જવાબ નથી દઈ શકી. ત્યારે રાજને ગાયું છે ઊભા ઊભા. ત્યાં ચાર યુગની વાત સંભળાઈ કે આ યુગમાં તો શું, પેલા પેલા યુગમાં રાણી તું હતી પોપટીને અમે રે પોપટ રાજા રામના વન રાતે વન આંબલો પાયકો ત્યારે હુડલે મારે મુને સાત રાણી પિંગલા. પાપીને મારા પ્રાણ જ હરિયાને તો એ તું હાલી મોરી સાત રાણી પિંગલા. હવે દનડા અંબારો ખમ્મા પૂર્વ જલમના છે. બીજા બીજા જુગમાં રાણી તું હતી મૃગલીને અમે રે મૃગેશ્વર ચાર જુગમાં સાથ નથી આપ્યો, હવે શું સાથ આપે? ઠોકર મારે નીકળી જાય અને બાણું લાખ માળવાને ઠોકર મારે નીકળે ને એ સાચો સંત, સાચો જોગી બની શકે મારા બાપ.